દાહોદમાં મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા ઉર્જા બચત રેલીનું આયોજન કરવામાં આવ્યું. મધ્ય ગુજરાત વીજ લિમિટેડ દ્વારા ઉર્જા બચતના સંદેશ સાથે દાહોદ વિભાગીય કચેરી તરફથી એક જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદ ડિવિઝન ઓફિસ, દાહોદ ખાતેથી આ રેલી શરૂ થઈ હતી અને શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી. રેલીનો માર્ગ મંડાવ ચોકડી, તાલુકા પંચાયત, માણેક ચોક અને નગરપાલિકા ચોક થઈને અંતે જીબી ઓફિસ ખાતે પૂર્ણ થઈ હતી. આ રેલીમાં જીબીના મોટી સંખ્યામાં કર્મચારીઓ ઉત્સાહભેર જોડાયા હતા. રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય ઉર્જા બચાવોના સંદેશ સાથે નગરજનોમાં વીજળી બચાવવા માટે જાગૃતિ લાવવાનો હતો, જેથી તેઓ વીજળીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરે. તે માટે આ ઉર્જા બચત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ તરફથી ઉર્જા બચતની અ, રેલીનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાંથી દાહોદ વિભાગીય કચેરી દ્વારા બી અ, આ રેલીનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં અ, ડિવિઝન ઓફિસ દાહોદ ખાતેથી ચાલુ કરી અને અ, ગોવિંદનગર થઈ, યાદગાર ચોક થઈ, નગરપાલિકા થઈ અને પરત વિભાગીય કચેરીએ અ, પરત આવેલ છે રેલી. આમાં જીઈબીના, એમજીવીસીએલના તમામ વધારે પડતા સ્ટાફ હાજર રહેલો હતો અને આનું મેઇન ઉદ્દેશ ઉર્જો ઉર્જા બચત છે.